મોટિવેશનના આ દ્વિતીય વિડીયોની અંદર આપ સર્વોનું સ્વાગત છે. કેટલીક વાતોનો વિસ્તાર છે એ કરીએ અને MOTIVATION મેળવીએ. પહેલા અહીંયા લખ્યું છે, આપણે આપણું પોતાનું મૂલ્ય સમજીએ છીએ ખરા? મોટા ભાગે મિત્રો આપણી સૌની આખી જિંદગી અન્ય કોઈનું મૂલ્ય કાઢવામાં જ છે એ જતી હોય છે. કાં તો આપણે અન્ય કોઈનું મૂલ્ય ખૂબ વધારી દઈએ છીએ અને આપણું પોતાનું મૂલ્ય ઘટાડી દઈએ છીએ, અથવા ક્યારેક એનાથી ઉલટું પણ આપણે કરીએ છીએ કે આપણે આપણું મૂલ્ય ખૂબ વધારી અને અન્યનું મૂલ્ય ઘટાડી દઈએ છીએ. હકીકતમાં આપણે કોણ છીએ, આપણે શું છીએ, આપણામાં કઈ શક્તિ પડેલી છે એનો આપણે કયાસ કાઢવાની કોશિશ કરતા નથી. કાં તો આપણે પૂર્વગ્રહથી અન્યને આપણા કરતાં નિમ્ન કક્ષાના સમજીએ છીએ, અથવા પૂર્વગ્રહથી જ આપણે અન્યને આપણી કરતાં છે એ ઉચ્ચ કોટીના સમજીએ છીએ. એક બે ચાર ઉદાહરણથી આપણી વાતની શરૂઆત છે એ કરીએ. પેલું ઉદાહરણ હું આપીશ કે ઘણીવાર આપણને પૂર્વગ્રહ હોય છે કે સામેવાળા છે એ આપણને સમજી શકતા નથી, સામેવાળાને તકલીફ છે, સામેવાળા છે એ આપણા પરત્વે ધ્યાન આપતા નથી. પણ ત્યારે ક્યારેય આપણે એવું નથી જોતા કે આપણે સામેવાળાને ક્યારેય સમજી શકીએ છીએ કે નહીં. ડૉક્ટર APJ Abdul કલામે એવું લખ્યું કે ભાઈ, તમારી પાસે તમારા દેશ માટે 10 મિનિટ છે કે કેમ? દેશ તમારી માટે શું કરે છે એ તો કરે જ છે અને એ પ્રશ્ન મહત્વનો નથી, પણ તમે દેશ માટે શું કરો છો આ પ્રશ્ન ખૂબ મહત્વનો છે. આપણી વાતની શરૂઆત કરીએ. એકવાર એવું બને છે કે એક માણસ બહુ સરસ કૂતરો પાળે છે. ધીરે ધીરે શરૂઆતના આકર્ષણ બાદ એને કૂતરો ગમવાનો બંધ થઈ જાય છે. ધીરે ધીરે એની પત્નીને પણ એ કૂતરો ગમવાનો બંધ થઈ જાય છે. છેવટે પતિ પત્ની એક દિવસ નક્કી કરે છે કે આ કૂતરો તમે બજારમાં જઈને ગમે તે ભાવે છે એ વેચી આવો. પેલો માણસ છે એનો કૂતરો વેચવા માટે બજારમાં જાય છે. એ સ્પેશિયલ ત્યાં કૂતરાઓ વેચવાની જ બજાર હોય છે અને જેવો બીજા બધા જ કૂતરા સાથે પોતાનો કૂતરો મૂકે છે ત્યાં જ એને એવો ખ્યાલ આવી જાય છે કે મારો કૂતરો છે એ બીજા બધા જ કૂતરા કરતાં વિશિષ્ટ છે. બધી જ રીતે બીજા બધા જ કૂતરાઓ છે ભસવા લાગ્યા, આ કૂતરો છે એમ ભૈસો નહીં, શાંતિથી બેઠો, એનો માલિક જે કરતો હતો એ જોતો હતો, એના માલિકના પગ છે એ ચાટતો હતો, એના માલિક સામે કોઈ ઊંચા અવાજે બોલે ત્યારે એ ભસતો હતો. એટલે એક એનામાં ચોક્કસ વિનમ્રતા, એક શિષ્ટાચાર, આવું બધું જ છે એ કૂતરામાં પણ એના માલિકના કારણે આવ્યું હતું અને એના કારણે એ કૂતરો બધાને ખૂબ પસંદ પડવા મળ્યો.
પેલી જ વાર એક ભાઈ આવીને પૂછ્યું કે આ તો બહુ ઊંચી ઓલાદનો કૂતરો લાગે છે, આનો ભાવ તો તમને ખૂબ મળશે. બીજો એક ભાઈ આવીને તરત બોલ્યો કે આ કૂતરો તો રંગે રૂડો છે, રૂપાળો છે, એકદમ સરસ લાગે છે, આનો તો બહુ ભાવ આવશે. ત્યાં ત્રીજા એક ભાઈ આવીને બોલ્યા કે બધા જ કૂતરા કરતાં આ કૂતરો અલગ પડે છે, એને તમે શિષ્ટાચાર શીખવો છે અને એ તમે જે મહેનત કરી છે એનો તમને ભાવ મળશે. આમ 15 જણા આવી અને એ ભાઈને એ કૂતરાના ગુણગાન ગાઈ ગયા. હવે પેલો ભાઈ વિચારવા લાગ્યો કે આ કૂતરાને હું વેચી નાખવા માંગુ છું, મને તો આ કૂતરો ગમતો નથી, હું આ કૂતરાને ખરાબ ગણું છું અને બધા જ એટલા વખાણ કરે છે અને હું જ્યારે આ કૂતરાની કમ્પેરિઝન બીજા કૂતરાઓ સાથે કરું છું ત્યારે મને તો એ ક્યાંય બળવત્તર લાગે છે. છેવટે એના ઘેર આવે છે, એના પત્ની છે એને ઠંડુ પાણી આપે છે અને તરત જ પૂછે છે કે શું થયું, કૂતરો વેચાઈ ગયો? તો કહે છે કે હા, તું મારી વાત તો સાંભળ. તો કે શું? તો કે બહુ સરસ ભાવ આવ્યો કૂતરાનો. તો કે કેટલા આવ્યા? તો કે 3000 રૂપિયા. અને પેલી પત્ની ખુશ થઈ ગઈ, હાશ 3000માં ગોતો ગઈ, શું થયું કયો, તમારે વાત શું કરવી છે? તો પછી પેલા એ માંડીને વાત કરી કે પેલો માણસ આવી નામ બોલ્યો, બીજો માણસ આવી નામ બોલ્યો, ત્રીજો માણસ આવી નામ બોલ્યો. પછી કૂતરાનો ભાવ લગાડવા માંડ્યા, કોઈક 1000 બોલ્યા, કોઈક 2000 બોલ્યા અને હું જ 3000 બોલી અને આપણા જ કૂતરાને પાછો લઈ આવ્યો. એટલે પેલી સ્ત્રીને આશ્ચર્ય થયું કે તમે એવું કેમ કર્યું? પણ એ સ્ત્રીને એણે બરાબર સમજાવ્યું કે કૂતરું આપણા ઘરમાં હતું ત્યાં સુધી આપણને કૂતરાની કિંમત નહોતી, પણ એ બહાર ગયું ત્યારે આપણને ખબર પડી, આપણે એને બીજા સાથે કમ્પેરિઝન કરી અને ખ્યાલ આવ્યો કે એની કિંમત ખૂબ છે. અહીંયા કૂતરું તો મેં સિમ્બોલ તરીકે લીધું છે. આપણે શું આપણા પોતાના વ્યક્તિઓની વેલ્યુ જાણીએ છીએ? આપણે શું આપણા મિત્રોની વેલ્યુ જાણીએ છીએ? આપણે શું આપણા મા બાપની વેલ્યુ જાણીએ છીએ? અને આ બધું જ જવા દો, આપણે શું આપણી વેલ્યુ જાણીએ છીએ? મિત્રો, એવું કહેવાયું છે કે આખા દિવસમાં તમે 15 મિનિટ એકાંતમાં ન બેસો તો તમે જગતના શ્રેષ્ઠ વ્યક્તિને મળવાનો મોકો ગુમાવી દો છો. અને આ જગતનો શ્રેષ્ઠ વ્યક્તિ એટલે તમે પોતે, તમારી જાત. એના બદલે આજે એવું થયું છે કે મોબાઈલમાં સતત મથતો માણસ એ જો 15 મિનિટ મોબાઈલ વગર એકલો પોતાની સાથે બેસે તો એને ડર લાગવા મળે. આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. તમે વિચાર કરો, તમે કેટલી બધી આખા દિવસની શક્યતાઓ ગુમાવી દો છો. જ્યારે 15 મિનિટ તમે એકલા નથી બેસતા તો તમને તમારા જ વિચારો છે એ આત્મસાત કેવી રીતે થાય? તમને તમારા જ વિચારો કેવી રીતે સંભળાય? આપણે ફરિયાદ કરીએ છીએ મને કોઈ સાંભળતું નથી, પણ એક ફરિયાદ તો એવી કરવાની રહે કે તમે જ તમારી જાતને સાંભળતા નથી. જ્યારે તમે તમારી જાતને 15 મિનિટ પણ ન આપી શકતા હોય તો અન્ય પાસેથી એવી અપેક્ષા કેમ રાખો કે એ વ્યક્તિ તમને સમય આપશે? જ્યારે તમે જ તમારી જાતને સમજવાની કોશિશ ન કરતા હો ત્યારે તમે એવી અપેક્ષા કેમ રાખી શકો કે કોઈ વ્યક્તિ છે એ મને સમજતી નથી?
તો મિત્રો, આપણે આપણું મૂલ્ય જાણીએ છીએ ખરા? સ્વામી વિવેકાનંદ વાળો કિસ્સો બહુ પ્રખ્યાત થયો કે એક છોકરો છે એ ભીખ માંગતો હતો. સ્વામી વિવેકાનંદ એની પાસે ગયા અને એને કહ્યું કે હું તને ભીખ તો આપીશ, પણ તારે એક કામ કરવું પડશે. એટલે પેલાએ કહ્યું શું? તો કે તારો મને જમણો હાથ આપી દે, હું તને 1 લાખ રૂપિયા આપું. પેલાએ ના પાડી કે નહીં, હું મારો જમણો હાથ તો નહીં આપું. તો કે અચ્છા, તારો ડાબો હાથ આપી દે, હું તને 50,000 રૂપિયા આપીશ. પેલાએ ના પાડી કે નહીં, હું મારો ડાબો હાથ તો નહીં આપું. પછી એવી રીતે સ્વામીજી એક પગનું કહ્યું, બીજા પગનું કહ્યું, આંખનું કહ્યું, કાનનું કહ્યું, મોઢાનું કહ્યું, જીભનું કહ્યું, માથાનું કહ્યું, પણ પેલા ના પાડી કે હું એકેય વસ્તુ મારી કાપીને તમને નહીં આપું, તમે મને ગમે એટલા રૂપિયા આપો તો પણ. પછી સ્વામી વિવેકાનંદે જે વાત કહી એ જ વાત આ નિયમને પણ લાગુ પડે છે. સ્વામીજી એવું કહ્યું કે તો તું ભીખ શું કામ માંગે છે? તું તો લાખોનો માણસ છો, તારી પાસે કેટલા બધા કિંમતી અંગો છે. હું લાખ રૂપિયા આપવા તૈયાર થયો તો પણ તું તારો જે હાથ મને આપવા તૈયાર ન હો તો એનો મતલબ તારી પોતાની કિંમત કેટલી છે, પણ તું જ તારી જાતને ભીખ માંગી અને નાનો બનાવી રહ્યો છે. તો આપણે પણ એવો વિચાર કરીએ કે આપણે પણ સતત બીજા આગળ ભીખ માંગ્યા કરીએ છીએ. ક્યારેક આપણે મંદિરમાં જઈ અને ભગવાન આગળ ભીખ માંગીએ છીએ કે ભગવાન તું મને પાસ કરી દેજે. ક્યારેક માનતા, બાધા, આખડી માનીને આપણે છે ભગવાનને રીઝવવાની કોશિશ કરીએ છીએ કે ભગવાન મારે આ વસ્તુ જોઈએ છે, મને મેળવી દેજે. ક્યારેક આપણે આપણા મિત્ર આગળ ભીખ માંગીએ છીએ કે તમે બધા પ્લીઝ મારા વિશે એક મોટો અભિપ્રાય બાંધી દો કે હું આવો છું, હું આવો છું, કારણ કે તમારા બધાના અભિપ્રાય થકી જ તો મારું જીવન છે. મિત્રો, કોઈનો અભિપ્રાય સારો હોય કે ન હોય, તમને અંદરથી એમ ખબર હોય કે હું સારો છું તો એ પૂરતું નથી. પણ આપણે એ પૂરતું નથી ગણતા. આપણે કોઈકના અભિપ્રાયોથી ખૂબ ખુશ પણ થઈ જઈએ અને કોકની ટીકાથી આપણે પાછા ખૂબ દુઃખી પણ થઈ જઈએ. હકીકતમાં કોઈની ટીકા, કોઈનો અભિપ્રાય પહેલાં તમારો તમારી જાત વિશેનો અભિપ્રાય શું અગત્યનો નથી? એવું ન થઈ શકે મિત્રો કે તમે સારું કામ કરો ત્યારે સૌથી પહેલાં તમે જ આમ કરીને તમારી પીઠ થાબડો. તમારો બર્થડે હોય, તમારે શું જોઈતું હોય એ તમારાથી વિશેષ કોઈને ખબર ન હોય, તો એવું ન થઈ શકે કે તમે જ તમારા જન્મદિવસે તમારા માટે એક સુંદર મજાની ભેટ ખરીદો. એવું ન બની શકે કે તમને ભૂલ થાય ત્યારે ખબર પડે અને તમે જ તમારી ભૂલની સજા તમારી જાતને આપી દો, અન્ય કોઈની સજાની રાહ ન જુઓ. એવું ન બની શકે કે આખા દિવસના અંતે રાત્રે સૂતા પહેલાં રોજ નિશીમાં આપણે બે વસ્તુ લખીએ કે આજ મારાથી સૌથી સારામાં સારું કામ કયું થયું અને આજ મારાથી સૌથી ખરાબમાં ખરાબ કામ કયું થયું. આમ કરતાં કરતાં આ રોજનીશી જ એક તમારી મોટી વિશ્લેષણ માટેની ડાયરી બની જશે. જો વિકસવું હોય તો આ કામ ચોક્કસથી કરજો. તમારી પોતાની કિંમત છે એ આંકવાની શરૂઆત કરો, તમારું પોતાનું મૂલ્ય સમજો, તમે પોતે તમારી જાતને ચાહવા લાગો, આ દુનિયા આખી તમને છે એ ચાહવા લાગશે. મિત્રો, ગાંધીજીએ કહ્યું છે કે be the change what you want to see in the world, એટલે કે તમે જ એ પરિવર્તન બની જાઓ ને કે જે જગતમાં તમારે જોવું છે.
અહીંયા બીજી વાત લખી છે કે નકલમાં થોડી અકલ હોય. બહુ મિત્રો એક મજાનો કિસ્સો છે, ભાગ્યે જ કદાચ કોઈને ખબર હશે અથવા ખબર હશે તો પૂરેપૂરો નહીં ખબર હોય. એકવાર એક સ્પર્ધા યોજાણી. એ સ્પર્ધાની અંદર ચાર્લી ચેપલિન જેવા જે લોકો દેખાતા હોય એમને બધાને ભેગા કરવામાં આવ્યા હતા અને એમાં સૌથી સારી જે ચાર્લી ચેપલિનની નકલ કરે એમને છે એ પ્રથમ ઇનામ છે એ આપવાની વાત છે એ હતી. તો સ્વાભાવિક રીતે બીજા બધા લોકો તો આવ્યા જ, પણ ચાર્લી ચેપલિનને પણ એવી રમૂજ થઈ કે હું પણ જાઉં, મારા જેવો લાગતો હોઉં એવી સ્પર્ધામાં હું પણ જાઉં તો મારો કેટલામો નંબર આવે, આવી એને ઉત્સુકતા થઈ. અને મિત્રો તમને જાણીને ખૂબ આશ્ચર્ય થશે અને હસવું પણ આવશે કે ચાર્લી ચેપલિન જેવા લાગવાની સ્પર્ધામાં ચાર્લી ચેપલિન પોતે હારી ગયા, એમનો નંબર ન આવ્યો અને બીજા બધાનો નંબર આવ્યો. પછી એ ખૂબ હસવા માંડ્યા. ત્યારે એ સ્પર્ધાના આયોજક એમની પાસે આવીને પૂછે છે કે કેમ તમે હસો છો ભાઈ? ત્યારે ચાર્લી જવાબ આપે છે કે હું એટલા માટે હસું છું કે દેખાડો કરનાર બધા જીતી ગયા અને ખુદ હું ચાર્લી છું છતાં પણ હારી ગયો. તો સ્વાભાવિક રીતે પેલા આયોજકને પણ શરમ આવી અને એણે કીધું કે આ તો બહુ દુઃખની વાત છે. અને ચાર્લી ચેપલિને હસતા કીધું કે દુઃખની વાત નથી, કારણ કે એ બધા જ ચાર્લી જેવા લાગી શકશે, પણ ચાર્લી તો એક જ છે અને હું છું. મારા જેવું મોઢું લાગવાથી મારા જેવા ગુણ ન આવી જાય. આ વાત એણે બહુ સરસ રીતે કીધી અને પછી હસતો હસતો ઘરે જતો રહ્યો. મિત્રો તમે વિચાર કરો, આપણે બધાને ધીરુભાઈ અંબાણી જેવું બનવું હોય છે, આપણને બધાને લતા મંગેશકર બનવું હોય છે, આપણે બધાએ સચિન તેંડુલકર બનવું હોય છે, આપણે બધાએ સલમાન ખાન બનવું હોય છે, આપણે બધાએ કેટરીના કૈફ બનવું હોય છે, આપણે બધાએ અક્ષય કુમાર બનવું હોય છે, આપણે બધાએ બિપાશા બાસુ બનવું હોય છે, આપણે બધાએ અભિનંદન બનવું હોય છે, આપણે બધાએ કલ્પના ચાવલા બનવું હોય છે. પણ તકલીફ એ છે કે એ બનવા કરતાં, મારી વાત મિત્રો બરાબર સાંભળજો, ધીરુભાઈ અંબાણી એ એક જ પૂરતા હતા, સચિન તેંડુલકર એક જ પૂરતો હતો. હવે કોઈને સચિન કે ધીરુભાઈ બનવાની જરૂર છે જ નહીં, અથવા તમે બનવાની કોશિશ કરશો તો તમે એની નબળી નકલ સિવાય કંઈ નથી બનવાના. તમે કેમ એવું નથી વિચારતા કે જે હું છું, ભગવાને મને જેવો ઘડ્યો છે એમાં મારામાં જે બેસ્ટ રહેલું છે એ હું પોતે બેસ્ટ બનું, હું પોતે સર્વશ્રેષ્ઠ બનું. તમારે કોઈની નબળી નકલ બનવાની જરૂર નથી, કારણ કે ભગવાને એક ધીરુભાઈ જોતા હતા અને એનું સર્જન કરી નાખ્યું, એમને એક લતા જોઈતી હતી એમનું સર્જન કરી નાખ્યું. અમિતાભની નકલ કરો તો તમે અમિતાભથી આગળ ક્યારે નીકળી શકો, તમે એવો વિચાર કરો. પણ તમે પોતે જ તમારી અંદર ભગવાને જે યુનિક નાખ્યું છે એને બહાર કાઢવાની કોશિશ કરશો તો તમે શ્રેષ્ઠ બનશો. મિત્રો યાદ રાખજો કે નકલમાં ક્યારેય અકલ નથી હોતી. કોઈનું અનુકરણ કરશો જ નહીં. અનુકરણ કરો તો માત્ર સારા વિચારોનું કરો. કેટલાક લોકો આગળથી કેટલીક વસ્તુ લેવા જેવી છે જ તે. દાખલા તરીકે સ્વામી વિવેકાનંદનું ઉદાહરણ લઈએ તો એની આગળથી તમે રાષ્ટ્રપ્રેમ લઈ શકો કે એને રાષ્ટ્ર માટે કેટલો પ્રેમ હતો. કોઈ એવું કહે કે તમારી ભગવદ્ ગીતા સૌથી નીચે છે અને બાકીના બધા જ ધર્મગ્રંથો એ ઉપર મૂક્યા છે, તો તમારી ભગવદ્ ગીતા તો તળિયે છે. અને ફટાક દઈને મગજમાં જવાબ આવે કે પાયો તો નીચે જ હોય, ખાલી એક ભગવદ્ ગીતા ખસેડી લો, બાકીના બધા જ ધર્મગ્રંથો કડડભૂસ કરતા તૂટી પડશે. આ જવાબ, આ હાજર જવાબીપણું. તમે વિચાર કરો, એક સ્ત્રી આવીને કહે કે મારે તમારી સાથે પરણવું છે, અને સ્વામી વિવેકાનંદ તરત જ પૂછે શા માટે? તો કે મારે તમારા જેવો દીકરો જોઈએ એટલા માટે પરણવું છે. અને સ્વામી વિવેકાનંદજી તરત જ જવાબ આપે કે તો એ તો કદાચ આપણે પરણીએ અને મારા જેવો દીકરો ન પણ જન્મે, એના કરતાં મારા જેવો જ દીકરો જોઈતો હોય તો હું જ ખોટો છું, આજથી હું જ તમારો દીકરો. આ હાજર જવાબીપણું, આ પર્સનાલિટી એ નકલ કરવાથી નથી આવતી, એમણે પોતે જ પોતાના વિચારોનું સેવન કર્યું ત્યારે આ મજબૂત વ્યક્તિત્વનું નિર્માણ થતું હોય છે. મિત્રો, તમારે તમારું વ્યક્તિત્વ મજબૂત બનાવવું હોય તો અન્ય કોઈની નકલ કરવાનું છોડો, ભગવાને તમને જે અકલ આપી છે એ વાપરો. બેસ્ટ બનો અને શ્રેષ્ઠ બનો એવી શુભેચ્છા સાથે નમસ્કાર.